જય માતાજી, જય દ્વારિકાધીશ બધા મિત્રોને. તો સ્વાગત છે તમારું એક અમારા નવા વિડીયોમાં. તો કેમ છો મિત્રો? મજામાં મજામાં જ હશો. તો ફ્રેન્ડ, આજે હતા આપણે જીરામાં આંટો મારવા માટે, કેમ કે જીરું આપણે ઉગ્યું કે કેમ. આપણે આવી ગયા જીરામાં, આપણે બે પાણી આપી દીધા જીરાને. આપણું જીરું ફાઇનલી દેખાય છે ફ્રેન્ડ. તો તમને બતાવ્યું કે જીરું ઉગી આવ્યું છે. તો ફ્રેન્ડ, જોઈ શકો છો તમે, ક્યાંક ક્યાંક દેખાય જીરું, ક્યાંક ક્યાંક છોડવા મતલબ દેખાય. ફ્રેન્ડ, હવે આપણે ત્રીજા પાણીની ઢીલ નહીં કરવી જોઈએ, કેમ કે ફ્રેન્ડ, જો આપણે ત્રીજું પાણી ઝપાટે નહીં આપી તો એનો કોંટો મુંજાશે, તે ઉગી નહીં શકે. જોઈ શકો છો ફ્રેન્ડ, કોંટા છે ઝીણા ઝીણા ઉગવાનું ચાલુ જ છે. પણ આપણે ઉગશે નહીં તો આપણે ત્રીજું પાણી એને આપી દેવું જોશે. અને ફ્રેન્ડ, તમે અમારી ચેનલમાં નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં ફ્રેન્ડ. તો આપણે આજે આપી થોડીક જીરાની માહિતી કે જીરાને કેટલા પાણી આપવા જોઈએ ઉગવવા માટે. તો ફ્રેન્ડ, જીરાને આપણે એ કોરણ પાઈને આપણે 8મા અથવા 9મા દિવસે જ એને બેવડું પાણી આપી દેવું જોઈએ, કેમ કે નકર ઉગેમાં મેળ ના આવે. અને વાત કરીએ આપણે ત્રીજા પાણીની, તો ફ્રેન્ડ, ત્રીજું પાણી છે ને આપણે એ બીજું પાણી આપેલું હોય ને એના 3 અથવા 4 દિવસ પછી તરત જ આપવું જોઈએ, નકર એનો કોંટો રહ્યો ને મુંજાઈ શકે છે, એટલે ઉગવા માટે એને અનુકૂળ થઈ શકે છે. એવું છે ફ્રેન્ડ, આપણને માહિતી આપવા આવડતી તો નથી પણ આપણે આપી છીએ. ફાઇનલી આપણે જીરાની માહિતી આપી દીધી છે તમને. આપણે મોટો ખેડૂત બનાવવાની જરૂર છે નહીં, આપણને આવડ્યું એટલું તમને કીધું હોય ફ્રેન્ડ. ફ્રેન્ડ, જુઓ અમારે કેટલા ટૂંકા ઢારિયા નાખેલા છે, જોઈ શકો છો. હા, એટલે આ ટૂંકો આપણે પારો કર્યો છે, કેમ કે જીરામાં પાણી સારું રહે એટલા માટે. જોઈ શકો છો તમે ફ્રેન્ડ. જુઓ ફ્રેન્ડ, આમાં પાણી સારું રહે એટલા માટે અમે ટૂંકા ઢારિયા નાખ્યા, તમે જોઈ શકો છો ફ્રેન્ડ. જુઓ ફ્રેન્ડ, આ બાજુ તો એકદમ સુપર જીરું દેખાય રહ્યું, એનાથી થોડુંક વધારે દેખાય. જુઓ ફ્રેન્ડ, ઉગી તો આવશે પણ વાર લાગશે. ત્રીજું પાણાની આપણે ઢીલ નહીં કરવી જોઈએ, વારવું જોશે એક બે દિવસમાં. જુઓ ફ્રેન્ડ, ઓ બાજુ છે આપણે ચોરા, જઈ હીરે આપણે એ બાજુ ચોરા તરફ. તો અમારા વ્લોગમાં આગળ બન્યા રહેજો, અમારા વિડીયોમાં નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એવું છે ફ્રેન્ડ. અને જુઓ ફ્રેન્ડ, ઓ તરફ છે અમારા ઘર.
જુઓ ફ્રેન્ડ, અમારો એક જુગાડ અહીંયા પાણી ના વાટે એટલા માટે અમે રાખ્યો છે સંગેતરો. પાણી વાટે બહુ અમારે ખેતરમાં ફ્રેન્ડ, એવું છે ફ્રેન્ડ. તો ફ્રેન્ડ, આપણે ફાઇનલી પહોંચીએ ચોરામાં. જોઈ શકો છો, આપણે ચોરા ફરી થવા માંડી ગઈ ફ્રેન્ડ ફૂલ, તમે જોઈ શકો છો. ખવાશે નહીં, એ ખાવા માટે આવ્યા હતા પણ ખવાશે નહીં, કેમ કે દવા છાંટેલી છે કાલ જ. તો ફ્રેન્ડ, આમાં છે ને આપણે ફાલ ફૂલની દવા છાંટી છે એટલે આપણે ફાલ ફૂલ લાગી ગયો હોય અને ચાલુ પણ થઈ ગયા ચોરા. એક વીણી આપણે કરી લીધી છે, તો જોઈ શકો છો એકદમ ફૂલડા લાગી ગયા છે ફૂલ, અને હવે એમાં ફરી પણ લાગવાનું ચાલુ થઈ જાય એવું છે ફ્રેન્ડ બધું. થોડાક દી પહેલાં તો રોજડા એવા આવતા ફ્રેન્ડ, બધું પૂરું કરી નાખ્યું, વેર વિખેર કરી ગયા રોજ બધું ખાઈને, તોય પણ પાંગરી ગયા ચોરા આપણે, સારું કહેવાય. અને જોઈ શકો છો ફ્રેન્ડ, ઓબાજ છે આપણો ગુવાર, ગુવારને આપણે કાઢી નાખવાનો છે ફ્રેન્ડ. ચોરા તો એકદમ ફાલમાં લાગી ગયા છે ફ્રેન્ડ. તો ફાઇનલી આપણે પહોંચીએ ફ્રેન્ડ આપણી કાંકડીમાં આંટો મારવા માટે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ, આપણે પહોંચીએ અહીં. તો ફ્રેન્ડ, આપણે ઘણા દિવસ થઈ ગયા હતા તે આપણે કીધું આંટો મારીએ કાંકડીમાં. આપણે ખેતરમાં આવ્યા હતા તો ભેગા ભેગા કીધું હાલ્યા ગયા આપણે કાંકડીમાં. તો ફ્રેન્ડ, તમે જોઈ શકો છો આપણી કાંકડી ફાઇનલી થવા મંડી ગઈ છે ફ્રેન્ડ. તો ફ્રેન્ડ જુઓ, મંડી થવા, ફાલ એકદમ ફૂલ ફાલ લાગી ગયો છે, કેમ કે આપણે છાંટી હતી એમાં ફૂલ ફાલની દવા, એટલે ફૂલ ફાલ આપણે લાગી ગયો હોય ફ્રેન્ડ. અને ફ્રેન્ડ, આપણા ભીંડા છે ને એકદમ કવાઈ ગયા છે, બહુ કવા લાગી ગયો છે ફ્રેન્ડ ભીંડામાં. તો આપણે એનું કાંક હવે કરવું પડશે, દવા બવાનું ને કાંઈ ખાઈ જાય છે ને કવા બહુ આવી ગયો ફ્રેન્ડ. આપણા ભીંડામાં જે કવા આવે છે એના માટે આપણે દવા છાંટવી પડશે. જુઓ તમે અમારી કાંકડી એકદમ આની છે ફ્રેન્ડ. અમારી ચેનલમાં નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, અને નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં ફ્રેન્ડ, લાઈક કરવાનું. તો જુઓ ફ્રેન્ડ, આમ તો જુઓ ભીંડા એકદમ પાંદડા હાવ ખાઈ ગયા છે. શું કરી ફ્રેન્ડ, કવા આવે તો આપણે. તો ફ્રેન્ડ, આપણે હવે જઈને છીએ આપણા ઘરે, આપણે રિટર્ન જઈ છીએ આપણા ઘરે. હજી તો આપણે પહોંચતા બહુ વાર લાગશે, હજી તો આપણા વચમાં ઈંડા આવવાના છે ફ્રેન્ડ. જુઓ ફ્રેન્ડ, રંજકો વાવેલો હોય, બહુ સારું. આપણે એક જ ખેતરમાં વાવેલું પડ્યું છે ફ્રેન્ડ, એકદમ લીલો થઈ ગયો છે.
હવે ફાઇનલી આપણે ઈંડા કને આપણે પહોંચવા આવ્યા છીએ ફ્રેન્ડ, તમે જોઈ શકો છો. તો ફ્રેન્ડ, આપણે છે ને ઈંડામાં ગાળ્યું છે સલ્ફર પાવડર, એટલે કેમ કે સારા ઈંડા જામે. જુઓ ફ્રેન્ડ, ये रहा, ये हमने हमारे ઈંડે में डाला है। તો ફ્રેન્ડ, ઈંડામાં લગભગ 2-3 દિવસમાં જ રિઝલ્ટ આવી જવાનું લાગે છે. જુઓ ફ્રેન્ડ, એકદમ ઈંડામાં આપણે પહોંચીએ અહીં ફ્રેન્ડ, જંગલ જેવા ઈંડા છે. જુઓ ફ્રેન્ડ, તમે ઈંડાની ફૂટ જોઈ શકો છો, ખાલી કેટલી ફૂટ કરી ગયા ઈંડા. અને ફ્રેન્ડ, આજનો વિડીયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરી નાખજો અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો જય માતાજી, જય દ્વારકાધીશ બધા મિત્રોને.